ગઈકાલનો દિવસ ગુજરાત માટે ખૂબ જ ગોઝારો દિવસ હતો. ગઈકાલે ahmedabadમાં એક પ્લેન ક્રેશનો બનાવ સામે આવ્યો. આ મોટી દુર્ઘટનામાં 200થી વધારે લોકોના મૃત્યુ નિપજ્યા. આ ઘટનાથી સમગ્ર દેશમાં કમકમાટી અને અરેરાટી વ્યાપી ગઈ છે. આ ઘટનાના પગલે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ આ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ નિપજ્યું છે અને આ ઘટનાને લઈને આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પહોંચ્યા હતા. તેમણે ahmedabadની સિવિલ હોસ્પિટલ ખાતે મૃતક અને પરિવારજનો સાથે મુલાકાત કરી હતી, સાથે જ પીડિત વ્યક્તિ છે તેમની સાથે પણ મળ્યા હતા. એટલું જ નહીં, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિવાસસ્થાને પણ તેમણે મુલાકાત કરીને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે બપોરે ahmedabadના મેઘાણીનગર વિસ્તારમાં એક પ્લેન ક્રેશ થવાની ઘટના સામે આવી હતી. ahmedabadથી લંડન જઈ રહેલું પ્લેન છે તે અચાનક એકાએક જે સિવિલના ઇન્ટર્ન ડૉક્ટરની મેસ આવેલી છે તે બિલ્ડિંગ સાથે અથડાય છે અને ધડાકાભેર વિસ્ફોટ થાય છે ને આ ઘટનામાં જે પ્લેનમાં સવાર મુસાફરો હતા તેમના મૃત્યુ નિપજે છે. આ ઘટનાના કારણે સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેમાં 242 લોકો આ પ્લેનમાં મુસાફરી કરી રહ્યા હતા, જેમાં દીવના એક યુવાનનો આબાદ બચાવ થયો છે, જ્યારે 241 લોકોના મૃત્યુ નિપજ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ આ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ નિપજ્યું હોય તે પ્રકારના અહેવાલો સામે આવ્યા હતા. આ ઘટનાના કારણે વિજય રૂપાણીના પરિવારમાં હૈયાફાટ રુદન જોવા મળ્યું હતું. આજે વિજય રૂપાણીના પત્ની anjali Rupani છે તેઓ ahmedabadની સિવિલ હોસ્પિટલ ખાતે ડીએનએ માટે આવી પહોંચ્યા હતા. આ ઘટનાથી આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે ahmedabad ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે સિવિલ હોસ્પિટલમાં પીડિત પરિવારજનો સાથે મુલાકાત કરી હતી. ત્યારબાદ જે ઘટના સ્થળ છે જ્યાં પ્લેન ક્રેશ થયું હતું તે ઘટના સ્થળ ઉપર જઈને તેમણે સમગ્ર ઘટનાની સમીક્ષા કરી હતી, જાણકારી પણ મેળવી હતી. અને આ ઘટનાના સંદર્ભમાં તેમણે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિવાસસ્થાને પણ તેઓ સાંત્વના પાઠવવા માટે પહોંચ્યા હતા, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહી રહ્યા છે, વિજયભાઈ રૂપાણીના પરિવારજનોને મળીને સાંત્વના પાઠવી. વિજયભાઈ આપણી વચ્ચે નથી એ વાત મન માનવા તૈયાર નથી. વર્ષોથી મારે તેમની સાથે નાતો રહ્યો છે કે કેટલાક પડકારજનક સમયમાં અમે ખભે ખભે મિલાવીને કામ કર્યું છે. સરળ અને સાલસ સ્વભાવના વિજયભાઈ ખૂબ મહેનતુ તથા પક્ષની વિચારધારા પ્રત્યે પ્રતિબદ્ધ હતા. એક પાયાના કાર્યકર તરીકે જાહેર જીવનના કારકિર્દીની શરૂઆત કરી તેઓ સંગઠનના વિવિધ જવાબદારીઓ નિભાવતા નિભાવતા ગુજરાતના મુખ્યમંત્રી પણ બન્યા હતા. તે પ્રકારની ટ્વીટ છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી છે અને વિજય રૂપાણીના પરિવારને સાંત્વના પણ પાઠવી છે. અને આજે દુઃખદ ઘટના બની છે. આજે આ દુઃખદ ઘટનામાં 241 જેટલા પરિવારનો માળા વિખેરાઈ ગયા છે. કોઈએ પોતાનો પિતા ગુમાવ્યા છે, કોઈએ પોતાની માતા ગુમાવી છે, તો કોઈએ પોતાનો વહાલો સોયો દીકરો ગુમાવ્યો છે. અને આ ઘટનાથી સમગ્ર જે હતભાગી પરિવાર છે તેમનામાં હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.